ખોડા કાયેરાક વઈ જાય પાણી જ ના હારું એટલે ઉલી ખાયનું વઈ જાય લુગડા તોવા હા ઓલી આમ આજે ખાઈ નથી આમાં હારું પાણી છે ખળ તો છે આવશે ના કેટલી કાઢી લી કાઢી ઈ આ છે હાલો આપણે આલા જાય હો હા હાલો હાલો કાકા ખાય આ આમ તો બે પાણી ઓલું છે આ શું તો પાણી છાય કળુંમાંય નથી હાલો હાલો કાકા

পেলা বিলা ইফেলা এংচ কདালেলা আইয়াই য়া মিলে ণরা হিলো আিল্যা কূলা কালে কালা কালোরবিল্লা আইলেলে হালা কালে কালেলে இருக்கும் போது பாடுங்க அப்புறம் பாகிஸ்தான் என்ன காப்பாடுங்க டேய் đi ủa

થાય છે આ આવડા ફોન કર્યો તો અમે કે રડતા તો છે ને થી ટેક કરતા ફોન તો કેરો જાવ ક્યાં છે ક્યાં ક્યાં આઈ કે આ ને

ભૂકા કાઢી નાખવા ક્યાં છે મજુ પણ આ તો ઘણું ઊંડું કરી લે લે

આઈ લાઈક કા પટમાતું આય અતો તને હરખુ કરીને નાખુર લોહ એ સાબાને હરખુ કરીને આવે ના જો એટલે કોડી આયે જ નઈ આલ બાદ જીમમાં આમ ભયરામ ભયરાટડો આ હા લેવા હા હે બી સુ